Gujarat Chamber of Commerce and Industry Business Woman Wing દ્વારા ભરૂચના ચી કન્સલ્ટન્ટના અંજના મિસ્ત્રીને ગરિમા એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. Gujarat Chamber of Commerce and Industry Business Woman Wing દ્વારા અમદાવાદના શેઠ શ્રી અમૃતલાલ હરગોવનદાસ મેમોરિયલ હોલ ખાતે રાજ્યના મહિલા અને બાળ વિકાસ મંત્રી ડોક્ટર નિર્મલાબેન વાધવાની અને મુખ્યમંત્રી વિજય રૂપાણીના ધર્મપત્ની અંજલિબેન રૂપાણીની વિશેષ ઉપસ્થિતિમાં આઉટસ્ટેન્ડિંગ બિઝનેસ પરફોર્મન્સ એવોર્ડ ગરિમા બે હજાર સોળ સત્તરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ એવોર્ડ ફંક્શનમાં એનજીઓ, સ્પોર્ટ્સના યુથ આઇકોન સહિત વિવિધ બાર જેટલી કેટેગરીમાં આઉટસ્ટેન્ડિંગ પરફોર્મન્સ કરનાર મહિલાઓનું એવોર્ડ એનાયત કરી સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં ભરૂચના ઝાડેશ્વર રોડ ઉપર આવેલ અને બે હજાર ચારથી ફેંગશુઈ અને વાસ્તુ ક્ષેત્રે કાર્યરત ચી કન્સલ્ટન્ટના અંજના મિસ્ત્રીને પણ મંત્રી ડોક્ટર વાધવાણીના હસ્તે આઉટસ્ટેન્ડિંગ બિઝનેસ વુમન પરફોર્મન્સનો ગરિમા એવોર્ડ એનાયત કરી તેઓનું બહુમાન કરવામાં આવ્યું હતું. ભરૂચ જેવા નાના શહેરમાં અંજના મિસ્ત્રીએ પ્રતિષ્ઠાસભર ગરિમા એવોર્ડ મેળવી ભરૂચનું નામ સમગ્ર રાજ્યમાં ગુંજતું કરી અન્ય મહિલાઓ માટે પણ પ્રેરણા પૂરી પાડી છે.
અ, મને ગરિમા Award two thousand sixteen seventeen Gujarat Chamber of Commerce Business Woman Wing તરફથી આપવામાં આવેલો છે. અ, ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ અ, અ, દરેક મહિલાને આઉટ બિઝનેસના આઉટસ્ટેન્ડિંગ પરફોર્મન્સ માટે એવોર્ડ આપ આપતી હોય છે. છેલ્લા પચીસ વર્ષથી આ એવોર્ડ આપવામાં આવી રહ્યો છે, જેમાં આ વખતે બાર અલગ અલગ કેટેગરીમાં આ એવોર્ડ આપવામાં આવેલો છે, જેમાં પચાસ પચાસ એન્ટ્રી આ એવોર્ડ્સ માટે સબમિટ થઈ હતી ઓલ ઓવર ગુજરાતમાંથી. એમાંથી મને સ્પેશિયલ એચિવમેન્ટ એવોર્ડની કેટેગરીમાં એઝ અ ફેંગશુઈ એક્સપર્ટ તરીકે અ, આ એવોર્ડ આપવામાં આવેલો છે.
કેટલા લોકોએ પાર્ટિસિપેટ કરેલું આમાં?
પચાસ લોકોએ પાર્ટિસિપેટ કરેલું, એમાંથી એકવીસ લોકોને એવોર્ડ આપવામાં આવેલો છે અલગ અલગ કેટેગરીમાં.